અને ભાઈ સાહેબ, અમે એવું નથી કર્યું.
તો કેવું કર્યું? આ ગામની અંદર કોઈ નિહરો મારીએ નાખું હો.
અમરેલીના કોંગ્રેસના નેતા pratap dudhat પર ગઈકાલે અચાનકથી હુમલો થયો. હવે આ સમાચાર આવતાની સાથે જ પ્રશ્ન એવો થાય કે pratap dudhat પર કોણે હુમલો કર્યો, કેમ હુમલો થયો અને આખી ઘટના શું હતી એની વિસ્તારથી વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમરેલીના જાણીતા કોંગ્રેસી નેતા pratap dudhatના કાફલા પર મોડી રાત્રે હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ ઘટના ધારીના દુધાણા નજીકના એક ગામમાં થઈ. pratap dudhat Gir સોમનાથમાં સરદાર સન્માન યાત્રામાંથી પરત ફરી રહ્યા હતા ત્યારે આ ઘટના બની છે. અત્યારે જે પ્રાથમિક માહિતી મળી છે એ પ્રમાણે pratap dudhat 3 કારના કાફલા સાથે સોમનાથથી અમરેલી પરત આવી રહ્યા હતા ત્યારે ધારીના દુધાણા ગામ નજીક અજાણ્યા શખ્સોના ટોળાએ એમના કાફલાને રોકવાનો પ્રયાસ કર્યો, હુમલો કરવાનું કાવતરું કર્યું અને પછી કારના જે ડ્રાઈવર હતા એ સમયસર ત્યાંથી નીકળી ગયા અને જે ઘટના બનવાની હતી, જે દુર્ઘટના બનવાની હતી એ ટળી ગઈ. આ ઘટના અંગે જ્યારે અમે પ્રતાપભાઈને ફોન કર્યો ત્યારે એમની સાથે વાત નથી થઈ, પણ બીજા પત્રકારો સાથે વાત કરતા એમણે એવું કહ્યું કે અમે સરદાર સન્માન યાત્રા પૂર્ણ કરી અને પરત ફરી રહ્યા હતા, રસ્તામાં અજાણ્યા શખ્સો આવી અને હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો. એના વિડીયોઝ પણ આપણે જોયા એ પ્રમાણેના, અને એ હવે પોલીસ સ્ટેશનમાં જઈને કમ્પ્લેન પણ કરવાના છે. અત્યાર સુધી પોલીસ અધિક્ષક એસપી સાથે એમણે વાત કરી છે અને આખી ઘટનાની જાણ કરી છે. એસપીને રૂબરૂ મળીને લેખિતમાં ફરિયાદ કરવાના છે. હુમલાખોર સામે કડક કાર્યવાહી થાય એવી માંગ પણ એમણે કરી છે. પણ પ્રશ્ન એ થાય કે pratap dudhat પર અડધી રાત્રે હુમલો કોણે કર્યો અને કેમ કર્યો? આ ઘટનાની જાણ થતાં પછી એમણે અલગ અલગ જે કાર્યવાહી કરવી પડે એ કાર્યવાહીની શરૂઆત તો કરી દીધી છે. આગળ જતાં જે પણ માહિતી મળશે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એને જોઈન કરવાનું ન ભૂલતા. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
અને ભાઈ સાહેબ, અમે એવું નથી કર્યું.
તો કેવું કર્યું? આ ગામની અંદર કોઈ નિહરો મારીએ નાખું હો.
અને ભાઈ સાહેબ, અમે એવું નથી કર્યું.
તો કેવું કર્યું? આ ગામની અંદર કોઈ નિહરો મારીએ નાખું હો.